નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ધાનેરા બસ સ્ટેશનથી નવીન બે બસોની શરૂઆત કરવામાં આવી. ધાનેરા ભાજપના અગ્રણી અને બસ વિભાગના કર્મચારી અને મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં બે બસનો શુભારંભ કરવામાં આવ્યો. લીલી ઝંડી આપી બસને ખુલ્લી મૂકવામાં આવી. ધાનેરા એ રાજસ્થાનને અડીને આવેલ તાલુકો છે અને ત્યારે ધાનેરાથી દૂરના સિટીમાં જવા માટે લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે ધાનેરા બસ સ્ટેશનથી ધાનેરાથી સુરત આમ બે બસો ચાલુ કરવામાં આવે છે. અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલ તથા જગદીશભાઈ પટેલ તેમજ ભાજપના શહેરના હોદ્દેદારોને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં બે બસોને ખુલ્લી મૂકવામાં આવી હતી અને બસ ચાલુ કરવાથી લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
ઓકે.
આજે ધાનેરાથી બે નવીન સ્લીપર કોચ બસ સંચાલનમાં મૂકવામાં આવેલ છે, જેમાં એક બસ 16 કલાકે ધાનેરાથી સુરત સુધી સ્લીપર કોચ બસ અને બીજી બસ 19:30 કલાકે ધાનેરાથી ઓલપાડ સુધી એ પણ સ્લીપર કોચ બસ સંચાલનમાં મૂકવામાં આવેલ છે. 19:30 કલાકની ધાનેરાથી અડાજણની જે બસ સીટિંગ હતી, સાદી એક્સપ્રેસ બસ, એને આજથી આપણે નવીન સ્લીપર કોચ બસ સંચાલનમાં મૂકેલ છે.
આજે ધાનેરા ખાતે બસ ડેપોમાં ધાનેરાથી બે નવીન બસો ચાલુ કરવામાં આવી છે. ધાનેરાથી ઓલીપાટ અને ધાનેરાથી સુરત, જે મુસાફરોને જવામાં કોઈ અગવડતા ન પડે અને એમને તમામ સુવિધાયુક્ત બસ સીટિંગ ચાલુ કરવામાં આવી છે. અને ટૂંક સમયમાં હજુ આપણી માગણી ધાનેરાથી લાંબા ગાળા યાત્રાધામ ચાલુ કરવા માટે માગણી છે, એ પણ ટૂંક સમયમાં જેવી રીતે સરકાર ફાળવણી કરશે એ પણ બસો ટૂંક સમયમાં ધાનેરામાંથી ચાલુ થશે. અને આજે બે બસો અહીંથી ઓપનિંગ કર્યું છે અને ચાલુ કરાઈ છે.
બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં જ સુજલામ સુફલામ કેનાલમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ચાંગા પમ્પિંગ સ્ટેશનથી 4 પંપ ચાલુ કરી વાવેતર માટે પાણી છોડાતા દિયોદર, લાખણી અને થરાદ વિસ્તારના ખેડૂતોને મોટો ફાયદો થશે. સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોમાં ભારે ખુશી છવાઈ છે. રાજ્યમાં દિવસે ને દિવસે વધતી જતી ભૂગર્ભ જળની સમસ્યા વચ્ચે સતત પાણીની તંગી ભોગવતા બનાસકાંઠા જિલ્લો પાણીદાર બનતો જઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં ગામડાઓના તળાવો ભરવાની શરૂઆત થઈ છે, તો બીજી તરફ ખેડૂતોને સિંચાઈના પાણી માટે વલખા મારવાના પડે તે હેતુથી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશનથી 4 પંપ ચાલુ કરી લાખણી, દિયોદર અને થરાદ સહિતના તાલુકાઓમાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. એક તરફ ઉનાળુ સિઝનનું હાલ વાવેતર કરવાનો સમય થયો છે, તો બીજી તરફ ભૂગર્ભ જળની સમસ્યાના કારણે 800થી 1000 ફૂટ પાણીના તળ ઊંડા જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. જો કે હવે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડાતા જિલ્લાના 4 તાલુકાના ગામડાઓને ફાયદો થશે. ખેડૂતો હવે ઉનાળુ બાજરી સહિતના ખેતી પાકોનું વાવેતર કરવાનો સમય છે, ત્યારે જ રાજ્ય સરકારે સુજલામ સુફલામમાં પાણી છોડાતા થરાદના રાહ પાસેથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલના પાણી છોડાતા ખેડૂતો પાણી નિહાળી હરખાઈ રહ્યા છે અને વાવેતર સમયે પાણી છોડાતા રાજ્ય સરકાર અને થરાદના ધારાસભ્યનો આભાર માની રહ્યા છે. જો કે હાલ પાણીની તાતી જરૂર છે. જો કે એક તરફ ભૂગર્ભ જળની સમસ્યા તો બીજી તરફ સતત પાણીની તંગી વચ્ચે આ પાણી સિંચાઈ માટે ઉપયોગી સાબિત થશે, જેને લઈને ખેડૂતોમાં ભારે ખુશી ફેલાઈ છે. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે ટોટાણા ખાતે પૂજ્ય સંત શ્રી સદારામ બાપુની પાવન ભૂમિના દર્શન કર્યા. રાષ્ટ્રીય ગ્રામીણ વિકાસ અને પંચાયત વિભાગના કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે આજે બનાસકાંઠા જિલ્લામાં પધાર્યા હતા. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે કાંકરેજ તાલુકાની સંત ભૂમિ ટોટાણા ખાતે પૂજ્ય સંત સદારામ બાપુની પાવન ભૂમિના દર્શન કરી સંત સદારામ આશ્રમની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે સંત સદારામ બાપુની સમાધિ સ્થળના દર્શન કરી જણાવ્યું કે મને અહીં આવી અત્યંત આનંદ થયો છે. હું પૂજ્ય સદારામ બાપુના આશીર્વાદ લેવા માટે આવ્યો છું. આપ સૌ ભાગ્યશાળી છો કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પનોતા પુત્ર છે. મને એમની સાથે કામ કરવા મળ્યું એ બદલ હું પણ મારી જાતને ભાગ્યશાળી માનું છું. મંત્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પાણી, વીજળી, આવાસ, ગેસ અને શૌચાલયની સુવિધા ઉપલબ્ધ કરાવી દેશના લોકોનું જીવન ધોરણ સુધાર્યું છે, જેના લીધે આર્થિક ક્રાંતિ થકી વિશ્વની ત્રીજી મજબૂત અર્થવ્યવસ્થા બનવા તરફ દેશ પ્રયાણ કરી રહ્યો છે. વિવિધ ખેડૂતલક્ષી કલ્યાણકારી યોજનાઓથી ખેડૂતોની આવક બમણી થઈ છે, ખેડૂતો સમૃદ્ધ બન્યા છે. કોઈ સંત મહાત્માની જેમ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જન જનના કલ્યાણનું કામ સેવાની ભાવનાથી કરી રહ્યા છે. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આરઆઈ શેખ, સદારામ આશ્રમના મહંત પૂજ્ય દાસબાપુ સહિત સામાજિક અને ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
यही आशीर्वाद लेने आया था। ये आशीर्वाद क्यों? आज देश का पहला प्रधानमंत्री है जो राजा जनक की तरह विदेह, जिनके बैंक अकाउंट में पैसे नहीं, जिनके खाते में पैसे नहीं, जिनके खाते में कोई जमीन नहीं, जिनके खाते में कोई गाड़ी नहीं, एक योगी की तरह है। आज जब से वो आए हैं, देश में गरीबों की सेवा कर रहे हैं। आज 75 साल बीत गए, कभी किसी ने नहीं सोचा था कि हमारी बहन शौच के लिए सड़क पे किनारे जाती है। शौच बनवाने का काम किया, पानी पहुंचाने का काम किया, घर देने का काम किया, बिजली देने का काम किया, और तो और गैस का चूल्हा देने का काम किया। ये वही कर सकता है जो एक संत परंपरा का हो।
બનાસકાંઠા પાણીની તંગી વચ્ચે થરાદના ગણેશપુરા ગામે તળાવના કારણે સરવાણીની પરિસ્થિતિ. તળાવ છલોછલ ભરાતા પાણીના તળ ઊંચા આવતા સમસ્યા સર્જાઈ. છેલ્લા 3 વર્ષથી છલોછલ ભરાયેલા તળાવના કારણે સોસ કુવા કે બાથરૂમના કુવા ઉભરાય તો મૃતદેહને દાટવા માટે પણ તકલીફ સર્જાઈ રહી છે. ગણેશપુરા ગામની શાળા નજીક હોવાથી તળાવમાં દુર્ગંધ અને ગંદકીના કારણે પણ બાળકોને સમસ્યા. ગામમાં તળાવની બાદ આસપાસ થોડું પણ ખોદીએ તો પાણી નીકળી આવતા હાલાકી સર્જાય છે. આ ગંભીર સમસ્યાને કારણે ગણેશપુરા ગામના સરપંચે સિંચાઈ વિભાગ અને કલેક્ટરને પત્ર લખ્યો. તાત્કાલિક ધોરણે સરવાણીની સમસ્યા દૂર અને નિરાકરણ લાવવા રજૂઆત કરાઈ. બનાસકાંઠાના ખીમાણા દૂધ મંડળીના ડેરીના ઉમંગ મોલમાં ચોરી થઈ. બોલો ચોર પતરા તોડી માત્ર ખાલી 50 રૂપિયા લઈ ગયો. પતરા તોડી તસ્કર સીધો મોલમાં ઘૂસ્યો. ઉમંગ મોલના સંચાલકો દ્વારા દિવસભરની મૂડી મોલના કાઉન્ટરમાં ના રાખતા માત્ર 50 રૂપિયા હાથે આવ્યા. ખીમાણામાં અવારનવાર ચોરી થતી હોવાની ફરિયાદના કારણે જ મોલના સંચાલકે પોલીસને યોગ્ય રજૂઆત કરી નિરાકરણ લાવવા અપીલ કરી. જોકે કાંકરેજ પંથકમાં અવારનવાર ચોરીને અંજામ આપતા ચોર ઉપર પોલીસ સકંજો જમાવે તેવી માંગ ઉઠી.
ઓકે, આજ રોજ ખીમાણા દૂધ મંડળી સેવા સહકારી મંડળીના બનાસ ડેરીના સહયોગથી ઉમંગ મોલનું ઉદ્ઘાટન 26/2/2024ના દિવસે અમે કરેલું. જે મોલ સારો ચાલતો હતો, લોકોની અવરતી ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે, એમના સહાય માટે ક્લિયર વસ્તુ સાચી અને સસ્તા ભાવે મળી રહે એ ઉદ્દેશથી ચાલતો હતો. પણ ક્યાંય પણથી આ ઉમંગ મોલને તોડી નાખવા માટેનું જે તોડી નાખવામાં આવ્યો, પણ એના એક ભગવાનની મહેરબાની કે અમારા સ્ટાફના જે મેનેજરો છે એ 3 વાગ્યા સુધી દેના બેંકમાં કેશ જમા કરાવે છે, બાકીની કેશ એ ઘેર તિજોરીમાં લઈને પારી તમારી પાછા લાવે. એટલે ચોરીમાં કેશ 50 રૂપિયાથી વધારેના હાથ આવી નથી. પણ અંદર તોડફોડ કર્યો, નુકસાન કર્યું, જેના ફૂટેજ કેમેરા પોલીસ તપાસમાં અમે આપ્યા છે. પોલીસની અંદર અમે એફઆઈઆર પણ કરાવી છે. આ સાથે મારે કહેવાનું પણ છે કે ખીમાણા ગામની અંદર છેલ્લા એક વર્ષથી 15થી 20 ચોરીઓ, ઘરફોડ, નાના મોટી ચોરીઓ થઈ છે અને આજ દિન સુધી કોઈ પણ તપાસને અર્થે કોઈ પણ ચોર કે કોઈ મુદ્દામાલ હજુ સુધી કબજે કરવામાં આવ્યો નથી. આ અંગેની ગુજરાત બનાસકાંઠા એસપી મારી એક નર્મ અપીલ છે કે ભવિષ્યની અંદર આ ડામવામાં નહીં આવે ગામની અંદર તો ગંભીર પ્રકારના પરિણામો આવશે. અસામાજિક તત્વો, દારૂના અડ્ડાઓવાળા, બુલેટગરો, અસામાજિક તત્વો આ બધા ખુલ્લા ફાયલા જાય છે અને એમના અંદરથી ભય, ડર પોલીસનો નીકળી ગયો છે. એટલે પોલીસે આ પ્રકારે જો એમનું વલણ બરાબર લેવામાં નહીં આવે અને શિક્ષાત્મક પગલાંને કડક હાથે કામ પોલીસ નહીં લે તો ભવિષ્યના મધ્યમ વર્ગ, ગરીબ લોકો આ ગામ છોડવાના કે આ ગામમાંથી વેપારી વર્ગને કઈ પ્રકારનો ધંધો કરવો એક પ્રશ્ન થઈ જશે. આ સાથે હું પોલીસને પણ જાણ કરું છું. આ અંગેની તપાસ અંગેની આગળની કાર્યવાહી કરવા માટે રેન્જ આઈજી હોય, ડીજી સાહેબ હોય, ક્રાઇમ હોય, ગૃહમંત્રી, ગૃહ સચિવ સુધી કે સીએમ સુધી પણ જવાનો પ્રયત્ન હું કરવાનો છું. આ અંગે આખું ધ્યાન દોરવાનો છું પોલીસ અને ગૃહ વિભાગનું કે ટૂંક સમયની અંદર મારો આ નિર્ણય હશે અને આ ગામની અંદરથી સંપૂર્ણ દારૂ અને અસામાજિક તત્વો ડામવા માટેની હું આજથી પ્રતિજ્ઞા કરું છું.
કોંગ્રેસ દ્વારા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જાહેર કરતા લાખણીમાં ભવ્ય સ્વાગત કરાયું. લાખણી કોંગ્રેસ સહિત ઠાકોર સમાજના આગેવાનો દ્વારા બેનને પુષ્પમાળા અને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરાયું. લાખણી ડીસા હાઈવે ઉપર લોકોના ટોળે ટોળા ગેનીબેનના સ્વાગત માટે ઉમટી પડ્યા. થોડી વારમાં ગેડા હનુમાન દર્શન કરી પહોંચશે ધુણસોલ ખાતે જન આશીર્વાદ સંમેલનમાં. ભાજપ લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી થરાદ એપીએમસી ખાતે પહોંચ્યા. થરાદ એપીએમસી ખાતે કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે બેઠક યોજી. સાંસદ પરબતભાઈ પટેલ સહિત એપીએમસીના ચેરમેન, આગેવાનો અને કાર્યકર્તાઓની સાથે બેઠક યોજાઈ. જીતનો લક્ષ્યાંક નક્કી કર્યો. સાંસદ પરબત પટેલ 1 લાખથી વધુ વોટથી થરાદમાં લીડ આપવા કાર્યકર્તાઓને આહવાન કર્યું.
આગેવાનોને પણ મળી ચૂક્યા છે. અત્યારે પરિચય બેઠક પણ છે, પછી રેગ્યુલર પ્રોગ્રામ ગોઠવાશે. વિધાનસભામાં બબે દિવસ નહીં આપી શકે ત્યારે તમે બધા રેખાબેન બનીએ, આપણે બધા રેખાબેન બનીએ, આપણે બધા નરેન્દ્ર મોદી બનીએ, કમળ બનીએ અને જંગી બહુમતીથી રેખાબેન અહીંથી જીતાડીને લાખ કરતા વધારે લીડથી જીતાડીને મોકલી એવી તમને બધાને પણ તમારા આગેવાન છે. હું અત્યારે તમારો સાંસદ છું. તમે 5 વખત મને ધારાસભામાં મોકલ્યો છે.
આબુ રોડમાં ગટરની પાઇપલાઇનના ખોદકામ દરમિયાન 4 મજૂર માટીમાં દટાયા. પાઇપલાઇનનું ખોદકામ દરમિયાન મજૂર ખાડામાં હતા તે સમયે માટી ધસી પડતા મજૂર દટાયો. સ્થાનિક તંત્ર અને પોલીસને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચ્યા અને રેસ્ક્યુ કરી મજૂરને કાઢવામાં આવ્યા. 4 મજૂરોને બહાર નીકાળી ખસેડ્યા સરકારી દવાખાને. સારવાર દરમિયાન 2 મજૂરના મોત થયા, અન્ય 2 મજૂરની હાલત પણ નાજુક જણાઈ રહી છે. પાલનપુર હાઈવેની ટ્રાફિક સમસ્યા વધુ એકવાર કોઈના મોતનું કારણ બની. પાલનપુર હનુમાન ટેકરી વિસ્તારમાં ટ્રાફિકમાં અડધો કલાક એમ્બ્યુલન્સ અટવાતા હાર્ટ એટેકના કારણે દર્દીનું મોત. રાજસ્થાનના ગૃહસ્થાને પાલનપુર સારવાર અર્થે લવાઈ રહ્યા હતા તે સમયે હનુમાન ટેકરી ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ અટવાઈ હતી. એમ્બ્યુલન્સ ચાલકે દર્દીને બચાવવા ટ્રાફિકમાંથી એમ્બ્યુલન્સ સુખબાગ રોડ પર દોડાવવા પ્રયાસ કર્યો, પરંતુ ત્યાં પણ ટ્રાફિકમાં અટવાતા આખરે દર્દી ચોપારામ ચૌહાણનું મોત થયું. રાજસ્થાનના સનાવાડા ગામના ચોપારામ ચૌહાણને હૃદયરોગનો હુમલો આવતા સારવાર અર્થે લવાઈ રહ્યા હતા. હોસ્પિટલ પહોંચતા જ તબીબે મૃત જાહેર કરતા પરિવાર પર આભ ફાટ્યા જેવી સ્થિતિ થઈ.
પાલનપુરના પ્રતિષ્ઠિત વેપારી દુકાને મોબાઈલ મૂકી ગુમ થયા. અગ્રણી વેપારી કનુભાઈ પટેલ દુકાને મોબાઈલ મૂકી ગુમ થઈ જતા દોડધામ મચી. પરિવારે શોધખોળ કરવા છતાં પત્તો ન લાગતા પોલીસને જાણ કરાઈ. પોલીસે વેપારી કનુભાઈની ભાળ મેળવવા શહેરમાં લાગેલ સીસીટીવી ખાંગોલવા શરૂઆત કરી. કલાકો બાદ પણ વેપારી અગ્રણી કનુભાઈનો પત્તો ન લાગતા શહેરમાં ચકચાર મચી. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના વરદ હસ્તે ફરતું પશુ દવાખાનાની વધુ બે મોબાઈલ વાનનું લોકાર્પણ કરાયું. સુઈગામ અને વાવ તાલુકામાં મોબાઈલ વેટરનિટી યુનિટની સેવા શરૂ કરાઈ. અબોલ પશુઓ માટે આશીર્વાદરૂપ બની રહેશે. અબોલ પશુઓ માટે આશીર્વાદરૂપ બની રહેલ ફરતું પશુ દવાખાનાની સુવિધાને વધુ વિસ્તૃત બનાવવાના ભાગરૂપે કલેક્ટર વરુણકુમાર બરનવાલ દ્વારા વધુ બે મોબાઈલ વેટરનિટી યુનિટને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું. આ સાથે આ સેવા જિલ્લાના 210 ગામોથી વધીને 231 ગામો સુધી પહોંચતી થશે. રાજ્ય સરકારના પશુપાલન વિભાગ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા 10 ગામ દીઠ ફરતા પશુ દવાખાના મૂકવામાં આવ્યા છે, જેથી તાત્કાલિક અબોલ પશુઓની સારવાર થઈ શકે છે. બનાસકાંઠા જિલ્લામાં ફરતું પશુ દવાખાનું અબોલ પશુઓ માટે સંજીવની સમાન પુરવાર થઈ રહ્યું છે. કલેક્ટર વરુણકુમાર બરનવાલ અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની પ્રેરક ઉપસ્થિતિમાં બે મોબાઈલ પશુ વાહનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું હતું. આજથી સુઈગામ અને વાવ તાલુકામાં સેવા શરૂ કરવામાં આવી છે, જેનો તાલુકાના 10-10 ગામોને લાભ મળશે. જિલ્લામાં 10 ગામ દીઠ ફરતું દવાખાનાની સેવા 22 જૂન 2022થી કાર્યરત છે, જેના થકી અસંખ્ય અબોલ પશુઓને તાત્કાલિક સારવાર ઉપલબ્ધ કરાવી પીડા દર્દમાંથી મુક્તિ આપવાની સાથે નવજીવન આપવામાં આવ્યું છે. જિલ્લામાં ફરતું પશુ દવાખાનું સેવા કાર્યરત થવાથી અત્યાર સુધીમાં 25,540 ઇમરજન્સી કોલ દ્વારા 26,061 પશુઓને તાત્કાલિક સારવાર અને શેડ્યુલ વિઝિટમાં 3,02,840 પશુઓને સારવાર આપવામાં આવે છે. જિલ્લામાં 19 એમવીડી, 2 એમવીયુ અને 1 કરુણા એમ્બ્યુલન્સ મળી કુલ 22 ફરતું પશુ દવાખાનાની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે, જેનાથી જિલ્લાના 231 ગામોને આ સેવાનો લાભ મળી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લામાં આજે બે નવા મોબાઈલ પશુ દવાખાનાઓનું શરૂઆત કરવામાં આવી છે. જિલ્લામાં અત્યાર સુધી 19 પશુ દવાખાના 210 ગામોમાં સેવા આપી રહ્યા હતા. આજે એક સુઈગામ તાલુકામાં અને એક વાવ તાલુકામાં બે વાહન નવા શરૂ કરીએ છીએ, જેથી આ સંખ્યા જે છે 231 ગામોમાં થઈ જશે. એની અંદર એક વેટરનરી ઓફિસર અને એક ડ્રાઈવર છે, જે લોકો 1962 ઉપર કોઈનું કોલ આવે 1962 ઉપર, ત્યારે ગામમાં જઈ જે રીતે 108ની સેવા છે એ જ પ્રકારે ગામની અંદર પશુ સેવા આપવાની કામગીરી કરશે. ઠીક છે, ચાલો.
આગામી 2024ની લોકસભાની ચૂંટણીને લઈને શહેરના પોલીસ સ્ટેશન રોડ પરથી વિવિધ માર્ગો પર બીએસએફ 123 બટાલિયને અને પોલીસે ફૂટ માર્ચ કર્યું.
આગામી 2024ની લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે, ત્યારે બુધવારે સવારે 11 કલાકે દિયોદર વિધાનસભા મત વિસ્તારના અને દિયોદર શહેરના પોલીસ સ્ટેશન રોડથી રેસ્ટ હાઉસ રોડ, આદર્શ ચોકડી, રેલવે ઓવરબ્રિજના નીચેથી રેલવે સ્ટેશન રોડ, શાળા નંબર 2 વિસ્તાર, જૂના બસ સ્ટેશન વિસ્તાર, ગ્રામ પંચાયત થઈ વિવિધ વિસ્તારોના માર્ગો પર ચૂંટણી બૂથો અને શહેરના વિવિધ વિસ્તારો પર બીએસએફ 123 બટાલિયન અને દિયોદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાથે પોલીસ જવાનોએ વિવિધ એરિયા અને માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું, જ્યાં બીએસએફ 123 બટાલિયન જવાનોએ દિયોદરના એરિયા ડોમિનેશનનું નિરીક્ષણ કર્યું, સાથે માહિતગાર થયા હતા. મહત્વનું છે કે આગામી 2024ની લોકસભા સામાન્ય ચૂંટણી યોજાવાની છે, ત્યારે શહેરમાં દંગા ફસાદ અને ભય ફેલાવનાર તત્વો સામે લાલ આંખ રાખવા અને સામાન્ય લોકોમાં કોઈ ભય ના ફેલાય એ અર્થે દિયોદર શહેરના વિવિધ માર્ગો પર દિયોદર પોલીસ સાથે બીએસએફ 123 બટાલિયન જવાનોએ ફૂટ માર્ચ કર્યું હતું.
संदेश देना चाहते हैं कि लोगों के अंदर में सुरक्षा की भावना पैदा करना चाहते हैं। जिसको वोट देना है वो अपना अपना मर्जी से दीजिए, कोई किसी के ऊपर दबाव नहीं है हमारी तरफ से। दूसरा, इलेक्शन के दौरान में किसी से कोई आपस में झगड़ा नहीं करना, हम किसी के सपोर्ट में नहीं है, ठीक है। हम तो यहाँ पर जो दंगा फसाद है उसको रोकथाम के लिए आए हुए हैं और यहाँ पर लोगों के दिल में सुरक्षा की भावना पैदा करना चाहते हैं।
થરાદ ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા જિલ્લાના ઉપક્રમે મહિલા સંમેલન યોજાયું. થરાદ ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા જિલ્લાના ઉપક્રમે મહિલા સંમેલન યોજવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય પરબતભાઈ પટેલ, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર, તાલુકા વિકાસ અધિકારી થરાદ તેમજ થરાદ ઘટકના સીડીપીઓ મેડમ તેમજ દૂર દૂરથી પધારેલ મહિલાઓ બહોળી સંખ્યામાં હાજર રહીને કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આમંત્રિત મહેમાનો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો જાહેર કર્યો હતો. તદુપરાંત પ્રાસંગિક પ્રવચનો કરી મહિલા ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર વિવિધ વિભાગની મહિલાઓને માનનીય સંસદ સભ્યના વરદ હસ્તે સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યા. થરાદ ડિવિઝનમાં વાવ, થરાદ અને સુઈગામ તાલુકામાં બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત બાલિકા પંચાયત બનાવવાની કામગીરી, વહાલી દીકરી યોજના જેવી ગુજરાત સરકારની વિવિધ યોજના અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ પોલીસ બેઝ સપોર્ટ સેન્ટરમાં સારી કામગીરી કરનાર રેખાબેન પરમારને સન્માનપત્ર એનાયત કરી તેમની કામગીરીને બિરદાવી હતી. વિવિધ મહિલાલક્ષી સરકારી યોજનાઓની કામગીરીમાં સર્વશ્રેષ્ઠ કામગીરી, બાલિકા પંચાયતની કામગીરી કરવા બદલ થરાદની કાર્યકર વર્ષાબેન, કુસુમબેન પંડ્યા, નિકિતાબેન ગોસ્વામીને સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. એટલું જ નહીં, સમગ્ર કાર્યક્રમનું સંચાલન આઈસીડીએસ ઘટક થરાદ દ્વારા કામગીરીમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે આમંત્રિત મહેમાનોને મહિલાઓને ભોજન પ્રસાદ કરાવી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો.
બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કુપોષણ મુક્ત, સ્વસ્થ રાષ્ટ્રીય પોષણ પખવાડિયા દરમિયાન હું દરેક ઘર